રામ રામ ને જય માતાજી. તો આપણે આવી ગયા છે એવી આપણા ગઢિયાઓ પાસે. તો બેઠા જ મગન દાદા. મગન દાદા મૂછું વળ ચડાવવા મળ્યા હું. બાકી આ બેઠા જ નાથા દાદા, આપણા ગભરૂ દાદા. તો હું નાથા બાપા, કેમ છે તમને?
મજા આવશે, બહુ મજા હો.
પાસે રાખીને.
હવે જોવા દે લે.
તો નાથા દાદા, તમારી વખતે હું હોનાનો ભાવ હતો?
સો રૂપિયા તોલાનો.
સો રૂપિયા તોલું. મિત્રો, નાથા દાદાના સમયમાં સો રૂપિયાનો તોલું હતું.
આર્ય તાર બાપુજીને પૂછજો.
સો રૂપિયાનું તોલું. મિત્રો, સો રૂપિયાનું તોલું હતું. અટાણે તો એસી નેવું હજારનું છે. હું ખેતરમાં કામ થઈ ગયું?
એસી પહેલા શરૂઆતમાં સાઠ રૂપિયા તોલાના હતા, એમાં તો ભાવ વધ્યો, ડોલરનો ભાવ એંશી રૂપિયા છે, એંશી થી સો હતો.
હા હા,
હવે તે ક્યાં પગ્યો અત્યારે
એવું છે. કઈ સાલમાં હતું?
એ કોને ખબર કઈ સાલી હતી. એ તાર બાપુજીને યાદ હોય.
એટલે પેલા કેટલા વર્ષ પેલા?
ઘણા વર્ષ થઈ ગયા. આ એંશી વર્ષ તો મારા છે.
સિત્તેર એક વર્ષ પેલા છે.
ના ના, સાઠ વર્ષ પેલા,
હમણાં સાઠ વર્ષ પેલા મિત્રો,
પચાસ સાઠ વર્ષ પેલા.
પછી સાઠ વર્ષ પેલા.
અમે દિવસે હતા ભેહું આર્ય સારા હતા.
હમ
દિવસે હતા, આ ભેહું સારી આવ્યા, ઘેરે ખાવા બેઠા, હુમલો આવી
હમ
છે. આઠ પાંચ વર્ષ થઈ ગયું. થઈ તો અહીં બાર બાર તેર તેર તમારી હતા.
રામ રામ ને જય માતાજી. આપણે આવી ગયા સાંજની પાસે અને આપણે તાજણને લઈને બહાર જવાનું છે. આપણે આ સાંજનીનું સોકડું પહેરી દીધું છે. વાસડો પાડીને બ્લોગમાં આવવું છે. આવો હા, ગીર ગરાઈ ઘણા દી આપણો બ્લોગ આવે છે, કેમ કે હમણાં આપણે કઈ નવરા નહોતા, વાડીના કામમાંથી કઈ નવરા નહોતા થતા. હવે તાજણને બહાર કાઢી નાખી છે.
ડેલો દઈ દે.
તાજણ આપણે ખબર છે. કોમેન્ટમાં કહી દો વસેરો આવશે કે વસેરી, એકવાર કહી દીજો. એ ભા નથી આવવું.
પોચા.
ચાલો આપણે તાજણને અહીંયા ઊભી રાખી છે. આપણે તની હોસ્ટેલમાં આવી ગયા છીએ. આજે જ આવ્યો છે રક્ષાબંધન રાખડે માટે.
અને આજે જ ઈ હજી બપોર કેડે આવ્યા ને તોય ઈ અહીંયા ઘોડી પાસે આવ્યા એટલો એને
એ એટલો અશ્વ પ્રેમીનો મોહ છે. આ અશ્વ પ્રેમી આને હસો કહેવાય. એ અમરેલીથી ઠેઠથી આવ્યા છે. હવે કોંગ્રેચ્યુલેશન કહી દેજો તોય આવ્યા એટલે.
Thank you.
જોઈ શકો છો તમે તાજીને, આપણા ગામડાના પોદળા સિટીવાળા નહીં જોઈએ ભાઈ.
આને કહેવાય લીલ પટ્ટી,
આને કહેવાય વાયડું. એની પે ઓલો ડાયલોગ મારો તો કાંઈક ઉડે તો જા, એ તમે અહીંયા હાલતું હોય. અમારો એક જ ઘા અને સીધો વાયડમાં જાય.
આને કહેવાય વાઈડ. આમાં સીધો ઘા થઈ ગયો.
હા,
આમાં
અહીંયા તો રેઢિયાર કહું અહીંયા સરે છે અટાણે ગામની.
બિચારી ગાઉ સરી રહી છે. સોનાલિકા ટ્રેક્ટર પડ્યું છે,
સોનાલિકા ટ્રેક્ટર પીડ્યું છે. સામે એક તમતમનું ઘર છે.
એને રખડાવી છે, આપણે નવડાવી છે. પૂરાભાઈ એને શેમ્પૂથી નવરાવે છે હમણાં.
શેમ્પુ લેતા જઈએ, શેમ્પુ લાવો તો ઘોડીને હારી વાય ડવ લેતા હો તો.
ડવના શેમ્પુ તો ઘોડી નવરાવાની છે.
રોજ
પાણી આવી ગયું છે આપણું. હા, ઘોડી નાઈ રહી છે.
નળીમાં નીકળી રહ્યો છે લીલ. હાલે પકડ તો ઊભો રે, મોહિત ને.
તાજણને બાંધી દીધી તમારી મોટ પે આપણે બાંધે છે. અહીંયા તો આપણે મહુવા રજૂ મહુવા રજૂ કાંડ જ માંડેલા હોય સોવી ગુણ્યા હાથ. જોવો જોવો માથા ઉલાળવા મહિનો.